માંડવીના તડકેશ્વર ગામમાં પશુઓ લાવીને તેને કાપીને માંસનો ધંધો કરતા કસાઈની પોલીસે ધરપકડ કરી હતી અને પશુઓને કાપવા માટે વપરાતા છરા સહિતના મુદ્દામાલને કબજે લીધો હતો. સુરત માંડવી તડકેશ્વર ગામમાં મોહમ્મદ ઇકબાલ રાજા કેટલાક સમયથી પશુઓ લાવી તેનું કટિંગ કરીને માંસનો ધંધો કરતો હતો, જે અંગેની બાતમી ડીવાયએસપી બી કે વનારને મળી હતી. જે બાતમીના આધારે માંડવી અને તડકેશ્વર પોલીસે સ્થળ પર રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસને કસાઈ મોહમ્મદ ઇકબાલ રાજાના ઘરના વાડામાંથી નાના મોટા આઠ વાછરડી અને વાછરડા મળી આવ્યા હતા, જે કબજે કરી અંદાજે ચારસો પચાસ કિલો ગૌ માંસ પણ મળી આવ્યો હતો. ઉપરાંત પશુ કટિંગ માટેના છરા જપ્ત કરી તેની વિરુદ્ધ પ્રાણી ક્રૂરતા અધિનિયમ કાયદા હેઠળ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી સાથે પશુઓ ક્યાંથી લાવતો હતો અને કોને વેચતો હતો તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
ગુનો થઈ ગયો સાહેબ, માફ કરી દો.
હે,
ગુનો થઈ ગયો, માફ કરી દો. હવે નહીં કરું. વરોલી.
તો ત્યાં શું કહીને લાવે?
પાલવાની છે.
પાલવાની છે. તો એ શું ભાવ, એક વાછડાનો શું ભાવ આપે?
જેવો વાછરડો એવો.
તો પણ મૂળ ક્યાંનો છે?
અહમદ રાજા તડકેશ્વર.
શું કરે છે? શું
ખેતી.
અગાઉ કેટલી વાર કર્યું આ બધી વસ્તુ?
આજે જ કર્યું છે, આજે જ કર્યું.
હે, આ ગાયો ક્યાંથી લાવ્યો? શું ભાવ હોય છે?
સો રૂપિયા.
સો રૂપિયાનો કિલો. કરે છે કેટલા ટાઈમથી અગાઉ કેટલા?
અગાઉ કંઈ નથી કર્યું, આજે જ કર્યું.
હા, સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા ડીઆઈજી શ્રી હિતેશ જોયસર સાહેબની સૂચનાથી ડિવિઝનની અંદર આવેલા પોલીસ સ્ટેશનોમાં ગૌકતલ છે એને રોકવા માટે થઈને સૂચના આપવામાં આવેલી અને એ અનુસંધાને આજરોજ વહેલી સવારે માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફને બાતમી મળેલી કે તડકેશ્વર નવી ફળિયા નવી નગરી ફળિયામાં રહેતો એક ઈસમ છે, એ પોતાના ઘરની પાછળ ફળિયામાં અમુક ગાયો છે એને બાંધેલી છે અને ગૌકતલ કરી રહ્યો છે. એ બાતમી આધારે પોલીસ છે એણે ટીમ બનાવી અને આજરોજ તડકેશ્વર ખાતે આ જે આરોપી છે મોહમ્મદ ઇકબાલ રાજા, એના ઘરે રેડ કરતા એના ઘરમાંથી ચારસો પચાસ કિલો ગૌમાંસ અને એના ઘરની પાછળ બાંધેલી કુલ આઠ વાછડીઓ અને બે વાછડાઓ એમ મળી કુલ દસ ગૌવંશ છે એ મળી આવેલ છે. સમયસર પોલીસ ત્યાં પહોંચી જતા આ જે ગૌવંશ છે એને બચાવી લેવામાં આવેલી છે. આજે એણે જે ગૌમાંસ જે કતલ કરીને ઘરમાં રાખેલું હતું એ પંચનામાની વિગતે કબજે કરવામાં આવેલી છે. આ વાછરડીઓ છે એની કિંમત સાઠ હજાર ગણવામાં આવેલી છે અને એની ગૌમાંસ છે એની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા ગણી પોલીસે કબજે લીધી છે. એ ઉપરાંત આ ગૌકતલ માટે એને વાપરેલા છરા કુલ નંગ સાત છે એ નાના મોટા મળીને કબજે લેવામાં આવેલા છે. મોબાઈલ છે અને એની સાથે તાડપત્રી અને અમુક જે લાકડાના જે એને સપોર્ટ રાખેલા હતા એ તમામ વસ્તુઓ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી છે. હાલ આ જે આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં રાખી અને એની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ગૌકતલ એને ગાયો છે ક્યાંથી મેળવી અને એને આ કતલ માટે એનો જે ગુનો છે એ આચરેલો છે એ દિશામાં તપાસ ચાલુ છે. કોને આપવાનું હતું, આમાં કોણ કોણ સંડોવાયેલ છે, અન્ય કોઈ વ્યક્તિ છે એની આમાં સંડોવણી છે કે કેમ, એ દિશામાં પોલીસ દ્વારા હાલ તપાસ ચાલુ કરવામાં આવી રહી છે. આ આરોપી છે એના વિરુદ્ધ હાલ બીએનએસની કલમ ત્રણસો પચીસ અને ત્રણસો બસો ત્રેવીસ તથા ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ચોપન અને બે હજાર સત્તરની કલમ પાંચ એક ક તથા આઠ એક બે ત્રણ ચાર અને પ્રાણી ક્રૂરતા અધિનિયમ ઓગણીસો સાહીઠના કાયદાની કલમ અગિયાર એક એલ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તમામ કલમો છે એ આજીવન સજાને પાત્ર કલમો છે. એટલે હાલ આ જે આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી છે.